Good evening students, welcome back to our another next video lecture. કારણ કે હજી પાંચ જ મિનિટ પહેલાં આપણે એક લેક્ચર કરીને મૂક્યું છે, આ તરત જ કન્ટિન્યુઅસ બીજું લેક્ચર આપણે લાઈવ આવીને કરી રહ્યા છીએ. ખાસ તમે ધ્યાન રાખી અને ઘઉંના પાકનું મહત્ત્વ પણ આજે જ કરી નાખજો, ભૂલવાનું નથી. આજે જ બે લેક્ચરનું લખી નાખવાનું અને બે લેક્ચર છે એની તૈયારી કરી નાખવાની, બરોબર છે? ચાલો આપણે શરૂઆત કરી દેવી છે કે નથી કરવી? બોલો, કરી દેવી છે ને? બસ ચાલો થોડુંક સ્ક્રીન નાની કરી નાખીએ, બરાબર? ઓકે ફાઇનલ. ચાલો હવે ઘઉંનો પાક. ડાંગર પછી ઘઉં આપણા દેશનો બીજા નંબરનો મહત્ત્વનો પાક છે, એ તમને ખબર છે. ભારતનો એક તૃતીયાંશ ભાગની ભૂમિ ઉપર ઘઉંની ખેતી થાય છે, કારણ કે ઘઉંનો પાક છે એ ડાંગર લીધા પછી આપણે મહત્ત્વનો ગણીએ છીએ, તો એની ખેતી પણ એ પ્રમાણે થતી હશે. એક તૃતીયાંશ ભાગ છે જમીનનો, ખેડાણ ભૂમિનો ત્રીજો ભાગ તો ઘઉં જ પાકે છે, એ ખબર રાખજો. ત્યાર પછી ઘઉં એટલે સમશીતોષ્ણ કટિબંધીય રવિ પાક. રવિ પાક એટલે શિયાળામાં જ લેવાય, બધાને ખબર જ હશે ને. ઘઉં એ સમશીતોષ્ણ કટિબંધીય રવિ પાક છે. ઘઉંના પાક માટે કેવી જમીન છે? મોઢે કરી નાખજો, કાળી, ફળદ્રુપ, ગોરાડું જમીન અને પંચોતેર સેન્ટીમીટરનો વાર્ષિક વરસાદ. ગોખી નાખો, પાકું કરી નાખો, ફાઇનલ થઈ ગયું. કેવું? ઘઉંના પાક માટે કાળી અને ફળદ્રુપ ગોરાડું જમીન અને પંચોતેર સેન્ટીમીટર જેવો વરસાદ છે એની જરૂર પડે છે, એ આપણે ભૂલવા નથી. બીજું, સો સેન્ટીમીટરથી વધુ વરસાદવાળા ભાગમાં પણ ઘઉંનું વાવેતર થાય એવું શક્ય જ નથી, કારણ કે વરસાદ વધારે નથી જોતો, મધ્યમ વરસાદ. સો સેમીથી વધુ વરસાદ હોય ત્યાં વાવેતર શક્ય જ નથી. શું કામ કરે ભાઈ ખેડૂતો? ન કરાય, પાક ફેલ જાય તો, બહુ પાણી ભરાઈ રહે ન ચાલે. હરિયાળી ક્રાંતિ બાદ ઘઉંનું ઉત્પાદન લગભગ બમણું થઈ ગયું છે. બમણું ઉત્પાદન, ધ્યાન રાખજો. હરિયાળી ક્રાંતિ એટલી આવી છે ઘઉંનું ઉત્પાદન જ ડબલ થઈ ગયું છે. એટલે ઘઉંની જે ખેતી છે એ પંજાબ, હરિયાણા અને પશ્ચિમ ઉત્તર પ્રદેશ આ ત્રણમાં વધારે થાય છે. પંજાબમાં નહેરોના પાણીને લીધે ઘઉંનો વિપુલ પાક થઈ રહ્યો છે, એટલે જ પંજાબને ઘઉંના કોઠારો એટલા માટે જ કીધા છે, અમથા નથી કીધા. ઘઉંનો કોઠાર એટલે પંજાબ, બરોબર? ભાલ પ્રદેશમાં ઘઉં પાકે જ છે ગુજરાતમાં, તો એ મુદ્દો પણ એક્ઝામમાં લખવાનો છે કે ગુજરાતમાં ભાલ વિસ્તારમાં ભાલિયા ઘઉં થાય છે. નામ જ પડી ગયું ભાલિયા ઘઉં, ભાલ વિસ્તારમાં ઉગતા ઘઉં એટલે ભાલિયા ઘઉં. આ ઉપરાંત મહેસાણા છે, રાજકોટ છે, જુનાગઢ છે ને ખેડા છે. આ ચાર જગ્યાએ ઘઉં પુષ્કળ પાકે છે.
ઘઉંમાંથી વિવિધ વસ્તુઓ બને છે, વાનગીઓ બને છે, એના નામ લખી શકાય એક્ઝામમાં. ભાખરી, રોટલી, બિસ્કિટ, કેક, લાડુ, સુખડી, પાણીપુરી ની પૂરી, પાવ બને, કેક બને, આ બધું તમને ખ્યાલ છે. આ બધી વાનગી ઘઉંમાંથી જ બનાવાય, ઘઉંના લોટમાંથી બને છે. તો એક આ વસ્તુ તમારે યાદ રાખવાની છે. ત્યાર પછી આપણે વાત કરીએ કે ઘઉંને શું કામ અનાજનો રાજા કહે છે? બસ આ કારણથી, કારણ કે તેમાં પૌષ્ટિકતાનું મૂલ્ય વધુ છે, વધુ પૌષ્ટિક છે ઘઉં. ઘઉં પૌષ્ટિક હોવાને કારણે તેને શું કહે છે? અનાજનો રાજા. અને પંજાબને ઘઉંના કોઠાર. આ યાદ રાખી લેજો, એક્ઝામમાં ઘણી વખત પૂછાય, ઘઉંને અનાજનો રાજા કેમ કહે છે? તો કે ઘઉંમાંથી બનતી વિવિધ વાનગીઓ, કેક છે, બ્રેડ છે, પાઉં છે, રોટલી છે, ભાખરી છે, બિસ્કિટ છે, નાન ખટાઈ છે, ભલે આમાં લિસ્ટમાં નથી પણ લખાય, બરોબર. વિવિધ પ્રકારના બિસ્કિટ, નાન ખટાઈ, ભાખરી, રોટલી, પાઉં, બ્રેડ, પૂરી, પાણીપુરીની પૂરી, આ બધું પેસ્ટ્રીઝ એ બને જ છે ને પછી તો આ બધું ઘઉંના લોટમાંથી જ બને. એટલે જ ઘઉંને અનાજનો રાજા કહેવાય. ને પંજાબમાં અનુકૂળતા છે બધી, ત્યાં વિપુલ ઘઉં પાકે છે, એનું પાણી નહેરોનું એટલું બધું ઉપયોગી બને છે કે ત્યાં હરિયાળી ક્રાંતિ છે. ક્યાં? પંજાબમાં. એટલે એને અનાજના કોઠા કહેવાય. તો આ રીતે આપણે બે ખૂબ જ અગત્યના પ્રશ્નો એક પહેલા લેક્ચરમાં લીધું, એની અંદર આપણે કપાસ વિશેની માહિતી જોઈતી, તમને ખ્યાલ છે ગયા લેક્ચરની વાત છે, મગફળી કપાસ જોયું તું, અને અત્યારે આપણે ઘઉંની માહિતી આપી છે. તો આવા અગત્યના લેક્ચર લઈને ફરી મળીએ છીએ, ત્યાં સુધી મહેનત શરૂ રાખો. ફરી મળીએ નવા લેક્ચર સાથે, નવા વિચારો સાથે, નવા જોમ સાથે. ત્યાં સુધી મહેનત કરો, આગળ વધો. ચલો ફરી મળીએ છીએ. Good bye.